જય હિન્દ સાથીઓ, ડૉક્ટર રાજેન્દ્રસિંહ પરમાર, અરવલ્લી જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી. મારી સાથે રાજેશભાઈ શર્મા છે, જેઓ અમારા નોર્થ ઝોનના પ્રભારી છે. આજે અમે મોડાસા વિધાનસભાની સમીક્ષા બેઠક રાખેલી. સમીક્ષા બેઠકમાં જે ચર્ચા થઈ એમાં આવનાર જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એમાં તાલુકા, જિલ્લા પંચાયતના ઉમેદવારો નક્કી કરવા માટેની અમે આજે સમીક્ષા બેઠકે રાખેલી, કારણ કે હવે જે પ્રજા છે એ પ્રજા વિકલ્પ ઈચ્છી રહી છે, ભાજપનો વિકલ્પ ઈચ્છી રહી છે. કોંગ્રેસ ભાજપનો વિકલ્પ રહી નથી. આમ આદમી પાર્ટી એ ભાજપનો એકમાત્ર વિકલ્પ રહી છે. અમે ઘરે ઘરે જે અભિયાન ચલાવી રહ્યા છે એ અભિયાનમાં પણ લોકોનો અમને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને આવનાર ચૂંટણીમાં અમે તમામ સીટો પર, તાલુકા જિલ્લાની તમામ સીટો પર સમગ્ર ગુજરાતમાં અમે ઉમેદવાર ઊભા રાખવાના છીએ અને પૂરી તાકાતથી અમે લડવાના છીએ અને જીતવાના છે એવો અમને વિશ્વાસ છે. પ્રજાનો અમને સહકાર છે. ધન્યવાદ.
और स्थानिक स्वराज की जो चूंटनी आने वाली है, उसकी तैयारी को लेकर हम अपने संगठन की समीक्षा कर रहे हैं कि हमारे कहाँ कहाँ पे जिला पंचायत की सीटों में हमारा संगठन किस तेज़ी से आगे बढ़ रहा है, तालुका पंचायत की सीटें हैं उसमें हमारे कौन कौन कैंडिडेट हैं और हमारी जो कामगिरी चल रही है उसके बारे में सारी रिव्यू करना। एक चीज़ तो बिल्कुल क्लियर है कि गुजरात की जनता इस बार भारतीय जनता पार्टी को सबक सिखाने का मन बना चुकी है। कांग्रेस कहीं टिकती नहीं है। कांग्रेस को एक विकल्प के रूप में गुजरात की जनता देखती नहीं है। अब आम आदमी पार्टी की।